આ પર્વનો સંબંધ આમળાના વૃક્ષ સાથે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે આ વૃક્ષમાં સર્વ દેવી દેવતાઓનો વાસ હોય છે, તેથી તેની પૂજા વિશેષ મહત્વ ધરાવે છે. અક્ષય શબ્દનો અર્થ કદી ન ઘટતું. આ દિવસે કરવામાં આવેલું દાન, પૂર્ણ, સેવા અને પૂજા કદી વિફળ નથી જતી એવું માનવામાં આવે છે. કેટલાક પૌરાણિક ગ્રંથો મુજબ આ દિવસે સત્યયુગનો આરંભ થયો હતો, તેથી આ દિવસે તેને સત્યયુગ ગાદી પણ કહેવામાં આવે છે. આ દિવસે વિવાહ પરિવાર સુખ, આરોગ્ય, સમૃદ્ધિ અને પર્યાવરણ પ્રેમી સાથે સંબંધિત છે. નવમી તિથિની શરૂઆત ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે દસ કલાકે ને છ મિનિટે શરૂ થશે, જ્યારે તેની પૂર્ણાવતી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે એક વાગે થશે. પૂજા માટેનો શ્રેષ્ઠ સમય સવારના સૂર્યોદયથી લઈને બપોરે સુધીનો સમય શુભ ગણાશે. આ દિવસે દાન, પૂર્ણ અને વૃક્ષની પૂજા કરવી ખૂબ શુભ માનવામાં આવશે, કારણ કે આ દિવસે અક્ષત અર્થાત જે કરવામાં આવે તે કદી ઘટતું નથી એ વિશ્વાસ પર આધારિત છે.